વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વીસ વડોદરા લોકસભા મત વિસ્તારમાં મતદાન કેન્દ્રોમાં સમાવિષ્ટ મતદારો પાસે વોટર કાર્ડ હોવા છતાં મતદાનથી વંચિત રહેલા તથા સરકારી વોટર સ્લીપો પહોંચાડવાની બેદરકારીના બાબતે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. વીસ વડોદરા લોકસભા મત વિસ્તારમાં મતદાન કેન્દ્રોમાં સમાવિષ્ટ મતદારો પાસે વોટર કાર્ડ હોવા છતાં મતદાનથી વંચિત રહ્યા હતા અને મતદારોના નામ મતદાર યાદીમાંથી ગાયબ થયા હતા. આ તમામ લોકો પાસે વોટર કાર્ડ હોવા છતાં મતદાનથી વંચિત રહેલ છે, જેમાં સિનિયર સિટીઝન અને દિવ્યાંગ મતદારોનો પણ સમાવેશ થાય છે, જે ધગધગતી ગરમીમાં હીટવેવ હોવા છતાં પોતાનો કિંમતી મત આપવા લાંબી કતારોમાં લોકો વોટર કાર્ડ લઈને મતદાન મથકે મતદાન કરવા ગયા હતા, ત્યારે ખબર પડે છે કે તેઓનું મતદાર યાદીમાં નામ નથી. તદુપરાંત કેટલાક મતદાન કેન્દ્ર ઉપર પાણી તથા ગરમીથી બચવા તંબુની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલ ન હતી. આમ ચૂંટણી પંચની બેદરકારીના લીધે ચૂંટણી પંચ આ બાબતે નિરંતર નિષ્ફળ રહેલ છે. વધુમાં તેઓએ જણાવ્યું કે ઘણા બધા મતદારોના મતદાન કેન્દ્રોને પણ બદલીને દૂર દૂર સુધી લઈ ગયા હતા, જેમાં પણ મતદારોને મતદાન કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એવું પણ સામે આવ્યું છે કે કેટલાક મતદાન કેન્દ્ર ઉપર મતદાર પોતાનો મત આપવા ગયા હતા ત્યારે એ મતદારનું પહેલેથી જ મતદાન થઈ ગયું હતું, જે ચૂંટણી પંચની બહુ મોટી ભૂલ અને બેદરકારી સામે આવી છે. આ અને આવા બીજા કેટલાય મુદ્દાઓને લઈને આજે વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી કલેક્ટરશ્રીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
વડોદરા લોકસભાની ચૂંટણી દરમિયાન જ્યારે અલગ અલગ મતદાન કેન્દ્રો પર અમે ફરતા હતા, હું અને અમારા ઉમેદવાર, ત્યારે ઘણી બધી જગ્યાએ અમે જોયું કે જેની પાસે ચૂંટણી કાર્ડ છે એ જ્યારે ત્યાં પોતાના મતદાન કેન્દ્ર પર વોટ કરવા પહોંચ્યો ત્યારે એના લિસ્ટમાં નામ હતા નહીં. અને આવા એક નહીં અનેક પુરાવા અને આવા રજૂઆતો અમારી પાસે આવેલી છે, જે બાબતે અમે આજે જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરી છે કે લોકશાહીમાં વોટિંગ આ લોકશાહીનો પર્વ છે અને એમાં મતદાનનો અધિકાર બધાનો હોય. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જેને વોટિંગ કરેલું છે એનું લોકસભામાં મતદાર યાદીમાંથી નામ કેવી રીતે નીકળી જાય એ બહુ મોટો પ્રશ્ન છે. તમે વિચાર કરો કે તુલસીવાડીમાં તો બે ત્રણ જગ્યાએ એવો બનાવ બન્યો કે જેનો જે ઓરિજિનલ વોટર છે એ જ્યારે મતદાન કેન્દ્રમાં વોટ આપવા જાય છે તો એના નામનો વોટ તો બીજો આપીને ગયો છે. તો આનાથી મોટા છબરડા શું હોય? એક તો ચૂંટણી કાર્ડ હોવા છતાં વોટિંગ ના કરવા દીધું, બીજા લોકો આવીને વોટ કરી જાય એટલે બોગસ વોટિંગ થઈ ગયું. અને આટલી ગરમીમાં જ્યારે વોટર્સ ત્યાં પહોંચે, કોઈ બીમાર હોય, કોઈ ડિસેબલ હોય, કોઈ સિનિયર સિટીઝન હોય, બેઝિક પાણીની સુવિધા જે આ લોકો આયોજન કરવાનું હતું વ્યવસ્થાનું, કેટલી જગ્યાએ તંબુ નહીં, કેટલી જગ્યાએ પાણી નહીં. હવે સાત તારીખે હાઈએસ્ટ ગરમી હતી, એવામાં જ્યારે મતદાન કેન્દ્ર પહોંચે અને ખબર પડે કે લિસ્ટમાં નામ નથી અને એમને ધક્કો ખાવો પડે, તો આ ગંભીર બેદરકારી નથી પણ ગુનો છે. એટલે અમારી રજૂઆત છે કોંગ્રેસ પક્ષની કે આવા ઘણા બધા લોકો છે. અમે કલેક્ટરશ્રીને કીધું કે તમે જાહેરાત બહાર જાહેરાત બહાર પાડો તો ઘણા બધા લોકો અહીંયા આવશે, પણ એ લોકો નથી કરતા તો અમે કરીશું. અને અમે તમામ જે લોકો મતદાનથી વંચિત રહી ગયા છે એવાના નામ સાથે પુરાવા સાથે અમે એમને આપીશું. અમારી માંગણી એ છે કે હજુ તો એક મહિના પછી રિઝલ્ટ છે, એક મહિનાનો સમય છે. જો કલેક્ટર ઓફિસ અહીંથી ધારે, ચૂંટણી પંચ ધારે, તો ફરી આ જે લોકો રહી ગયા છે એમનું વોટિંગ કરાવો.
કારણ કે એ લોકો પાસે ચૂંટણી કાર્ડ તો હતું જ. તમારી નિષ્કાળજી છે, કલેક્ટર ઓફિસની ચૂંટણી પંચની નિષ્કાળજી છે, બેદરકારી છે કે એ લોકોના લિસ્ટમાં નામ નથી, ઉડી ગયા. જેનું ઘર એડ્રેસ ત્યાં છે, બાવીસ બે હજાર બાવીસ વિધાનસભામાં વોટ કર્યો છે, લોકસભામાં નામ ક્યાંથી નીકળી જાય? એટલે આવા ગંભીર પુરાવા સાથે અમે આપીશું અને રજૂઆત એ બાબતે અમે કરી છે હમણાં.
મતદાનના દિવસે ઘણા બધા મતદાન કેન્દ્રો પર અમે મુલાકાત લીધી.
હોર્ડિંગ હતા, બીજેપીના કાર્યાલય જગ્યાએ તો મતદાન કેન્દ્રમાં બસો મીટરની બહાર ભાજપના સર્કલો, છત્રીઓ, તોરણો, આ બધું લગાવીને બેઠા હતા.
તે દરમિયાન ખાસ કરીને ગંભીર બાબતો ધ્યાને આવી કે જે લોકોનું અગાઉ વિધાનસભાની ચૂંટણીમાં જે લોકોના નામો હતા, પરંતુ આ વખતે મતદાર યાદીમાંથી એવા લોકોના નામો નીકળી જવા પામ્યા હતા, એટલે ચૂંટણી કાર્ડ લઈને એ લોકો મતદાન કરવા આવ્યા હતા.
કોંગ્રેસ પક્ષ માટે આ લોકો નિયમ અને ભાજપ માટે નિયમ નહીં. અમે અમારા ચૂંટણી એજન્ટ છે કલ્પેશભાઈ પટેલ, એમને ટેલિફોનિક પર વાત કરી અને એમને તાત્કાલિક પત્રને લેખિતમાં એક કોપી રિમાન્ડ કરાવી છે પાંચે પાંચ વિધાનસભાની અમે ફરિયાદ આપી છે.
પરંતુ નામ ન હોવાને કારણે એવા બધા ઘણા બધા મતદારો છે કે જેમને આ લોકશાહીના સૌથી મોટા પર્વમાં મતદાનથી વંચિત એટલા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આવા લોકોને જે મતદાનથી વંચિત રહ્યા છે, જેની પાસે ચૂંટણી કાર્ડ પણ છે, તો એવા લોકોને મતદાન કરાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવે.
એના પહેલા અમે સરકારી સ્લીપોનું પણ આ વખતે તમે જોશો કે સરકારી સ્લીપો ઘણા બધા વિસ્તારો પહોંચી નથી. સરકારી સ્લીપમાં પણ અમે એરિયા વાઇઝ લખીને આપ્યું છે, નોટિંગ કર્યું છે કે આ એરિયામાં સરકારી સ્લીપો નહીં પહોંચી, જ્યાં જ્યાં હતી એમને ફરિયાદ આવી. એટલે આ ચૂંટણી પંચની ગંભીર બેદરકારી છે, ભૂતકાળ કોઈ ગુનો છે અને જે લોકોના મતદાન કાર્ડથી અમે દૂર રાખ્યા છે, ચૂંટણી કાર્ડ છે, એ લોકોને ફરી વોટ કરાવો.
પરંતુ કલેક્ટરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે એવા લોકોનું લિસ્ટ હોય, એવા લોકોનું લિસ્ટ મળે તો અમે એ દિશામાં નામ એમનું કેવી રીતે નીકળ્યું છે એ ચેક કરાવીને પછી કંઈક આગળની વાત કરી શકીશું.
એક મહિના પછી રિઝલ્ટ છે, આપણી પાસે ટાઈમ છે, ફરી વોટિંગ કરાવો તમે, કેમ ના મળે? એમને મતદાનનો અધિકાર મળવો જોઈએ, એ અમારી રજૂઆત છે.
પરંતુ મતદાનની વાત એમણે કંઈ કરી નથી. એટલે આમ તો ખરેખર નામ કોઈનું નીકળી ગયું હોય તો જવાબદારી તંત્રની બને છે કે એ નામ કેમ નીકળી ગયું અને એ આટલા મોટા લોકશાહીને પર્વમાં એ પોતાનો મત આપવાથી વંચિત રહ્યો, તો આજે એને એના નેતા ચૂનવાનો અધિકાર છે કે નહીં?
તો આ લોકો જે રીતે ચૂંટણી પંચની વસ્તુઓ એ લાગતું નથી કેમ? કારણ કે કોંગ્રેસ પાર્ટી માટે નિયમ અને ભાજપ માટે કોઈ નિયમ નથી.
આજે એમને મતદાનની તક મળવી જોઈએ. એ રીતની અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને એમને જ્યારે લિસ્ટ માગ્યું છે ત્યારે કે એ જેટલા પણ અમારી પાસે તો મોજૂદ છે એ લોકોનું અને સાથે બીજા લોકોનું લિસ્ટ જે મતદાનથી વંચિત રહી ગયા છે આ આ લોકોની ભૂલના કારણે અને આ લોકોની સગવડતાના કારણે, તો એવા લોકો પાસેથી કેવી રીતે યાદી મંગાવી એ રીતનું પણ અમારું આગળના સમયમાં પ્લાનિંગ રહેશે.
પાંચ તારીખે પાંચ વાગે પ્રચાર બંધ થઈ ગયો, પ્રચારના પડદા બહાર નીકળ્યા, સ્વૈચ્છિક રીતે અમે કોંગ્રેસ પાર્ટીએ દરેક કાર્યકર્તાથી બેનર ઉતારી છે, કારણ કે એ ચૂંટણીની ગાઈડલાઈન છે, આ બધા સંવિધાનનું પાલન કરવાનું એ દરેક રાજકીય પક્ષની ફરજ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉતર્યા નથી અને ચૂંટણીના દિવસે પણ કેટલાક જગ્યાએ મતદાન કેન્દ્રો પર.